તો દિલ્હીમાં થયેલા કાર બ્લાસ્ટની ઘટના બાદ સુરતમાં પણ સુરક્ષા વ્યવસ્થાને લઈને તંત્ર એલર્ટ મોડ પર છે. કોઈપણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સુરત શહેર પોલીસે સુરત રેલવે સ્ટેશન સહિતના શહેરના સંવેદનશીલ વિસ્તારમાં સઘન ચેકિંગ હાથ ધર્યું. રેલવે સ્ટેશન પર મોટી સંખ્યામાં પોલીસ કાફલા સાથે ચેકિંગ કરવામાં આવ્યું. મુસાફરોની બેગ, સામાન અને તેમના દસ્તાવેજોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે.
બ્લાસ્ટની બાદ જે રીતે દેશભરમાં માહોલ છે અને ખાસ કરીને જે રીતે સઘન ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે, ત્યારે જોઈ શકાય છે તે મુજબ સુરતના રેલવે સ્ટેશન ખાતે આ પ્રમાણે જોઈ શકાય છે કે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે અને આ પ્રમાણે અલગ અલગ જગ્યાએ જે રીતની પોલીસ, રેલવે પોષણ પોલીસ સહિતની જે ટીમો છે તે અત્યારે ખાસ કરીને ભીડભાડવાળી જગ્યા હોય છે ત્યાં અત્યારે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. એટલે ચોક્કસથી જે રીતે સુરતમાં એલર્ટ મોડ ઉપર પોલીસ હતી અને તે રીતે અહીં સુરતમાં જે રીતે રાતભરથી જે રીતે અલગ અલગ પોઈન્ટો પર જે રીતે ચેકિંગ હાથ ધરવામાં, ત્યારે આપણે સાથે આર આર આઈ એસીપી છે તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો, જે રીતે એલર્ટ આપવામાં આવ્યું છે, આજે કેવા પ્રકારનું સઘન ચેકિંગ?
ગઈકાલે જે દિલ્હીમાં કારમાં બ્લાસ્ટ થયેલો તેના અનુસંધાન તેને અનુસંધાનમાં આજરોજ વહેલી સવારથી સુરત રેલવે સ્ટેશન ખાતે પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે અને એના અનુસંધાનમાં જેટલા વાહનો ચેકિંગ છે, વાહન વાહનો છે એનું ચેકિંગ કરવામાં આવેલું છે. કોઈ શંકાસ્પદ વસ્તુ મળે તો એની વેરીફાઈ કરવામાં આવેલી છે અને અવાવરું જગ્યા પર જે પણ વ્હીકલ મૂકેલા છે એને પણ ચેકિંગ કરવામાં આવે છે.
બિલકુલ સાહેબ, સાથોસાથ ભીડભાડ વાળી જગ્યા એટલે એવા ધાર્મિક સ્થળો કે કઈ કઈ જગ્યા ઉપર ખાસ ચેકિંગ સઘન હાથ ધરાશે?
જે મોટા ભાગે જે ભીડભાડવાળી વિસ્તાર છે, જેમાં બહારથી પેસેન્જરો આવતા હોય, દાખલા તરીકે રેલવે સ્ટેશન અમે લોકો ઊભા છે ત્યાં જે બહારથી સુરત બહારથી જે રેલવે ટ્રેન દ્વારા આવે છે મુસાફર, તેઓને પણ ચેક કરવામાં હાલ આવે છે. અત્યારે
બિલકુલ, અને લોકોને શું કહેશો, ખાસ કરીને એક ડરનો માહોલ છે દેશભરમાં, લોકોને શું કહેશો, શું અપીલ કરશો?
આમાં ડરવા જેવું કોઈ નથી. એક સજાગ નાગરિક તરીકે તમારી ફરજ છે કે જે પણ એવું કંઈ શંકાસ્પદ વસ્તુ મળે તો પોલીસને જાણ કરવાની અને પોલીસ તમારી સેવામાં ચોવીસ કલાક ઉપલબ્ધ છે.
બિલકુલ, તો જે રીતે જોઈ શકાય છે તે મુજબ નહીં જે પ્રકારના દ્રશ્યો એટલે કે પોલીસ છે તે છાવણીમાં ફેરવાયું હોય રેલવે સ્ટેશન ખાતે આ પ્રમાણેના દ્રશ્યો છે તે અહીં જોવા મળી રહ્યા છે અને આ પ્રમાણે જોઈ શકાય છે તે મુજબના દ્રશ્યો કે અત્યારે હાલ પોલીસ છે તે તમામ લોકોનું છે તે સઘન ચેકિંગ કરતી અહીં નજરે પડી રહી છે. અને આ પ્રમાણે જોઈ શકાય છે કે જે રીતે બ્લાસ્ટની ઘટનાની બાદ જે રીતે વિસ્ફોટક થયો હતો અને ત્યારબાદ પોલીસ છે તે રાજ્યભરની સાથે એક્શનમાં છે, ત્યારે અહીં આ પ્રમાણે જોઈ શકાય છે કે પોતાના જે વાહનો હોય છે તેમાં મહિલા પોલીસ સહિત અને જે રીતના પોલીસ અધિકારીઓ છે તે અહીં ઝીણવટ ભરી જે છે તે તપાસ કરી રહ્યા છે. અને આ પ્રમાણે સુરતમાં જે રીતની બ્લાસ્ટની ઘટનાની બાદ પોલીસ એક્શનમાં છે અને આ પ્રમાણે જોઈ શકાય છે કે અહીં અલગ અલગ વિસ્તારોમાં ખાસ કરીને રેલવે સ્ટેશન અથવા તો ભીડભાડવાળી જગ્યાઓમાં આ પ્રમાણે છે તે સઘન ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. એટલે પોલીસ ખાસ કરીને જે રીતના અલગ અલગ વિસ્તારો, ભીડભાડવાળી જગ્યા અને લોકોને પણ અપીલ કરી રહી છે કે લોકોએ આમાં ડરવાની જરૂર નથી, પણ કોઈ શંકાસ્પદ વસ્તુ દેખાય તો તરત પોલીસને જાણ કરો. એટલે પોલીસ પણ કહી રહી છે કે કોઈ અલગ શંકાસ્પદ વસ્તુ દેખાય તો પોલીસને ચોક્કસ જાણ કરો, હિલચાલ પર નજર રાખો, ગભરાવાની જરૂર નથી. પોલીસ તમારી માટે, તમારી સાથે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24 Surat.